ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે અમદાવાદમાં પત્રકાર પરિષદ યોજી ના મૃત્યુ પામેને વેક્સિન લીધું હતું કે કેમ એની ચકાસણી અને લીધું હતું તો કયું લીધું હતું એનો કોઈ ડેટા નહીં રાખ્યો જેણે કોવિશિલ્ડની શોધ કરીને બનાવ્યું હતું એણે કહ્યું કોર્ટમાં કે અમારા વેક્સિનથી કોઈ પ્રોબ્લેમ નથી પરંતુ દેશની સરકાર ડેટા ભેગી કરતી હતી એ ડેટા કોર્ટમાં રજૂ થયો અને એટલા માટે હવે એ કંપનીએ એફિડેવિટ ઉપર સ્વીકાર્યું કે અમે જે કોરોનાનું વેક્સિન કોવિશિલ્ડ આપીએ છીએ એના કારણે ટીટીએસ એટલે સિન્ડ્રોમ આ થાય છે સાદી ભાષામાં કહીએ તો શું થાય કે આપણું જે લોહી હોય એમાં ગંઠા થવા માંડે લોહી થ્રોમ્બોસિસ થાય ગાંઠો થવા માંડે લોહી એ લોહીની ગાંઠ ફરતી ફરતી હાર્ટમાં આવે હાર્ટ એટેકથી મૃત્યુ થાય એ ફરતી ફરતી જો પહેલા મગજમાં જાય તો બ્રેઇન સ્ટ્રોક આવે મલ્ટી ઓર્ગન ફેલ્યોર થાય આ જે શરીરના વાઇટલ પાર્ટ એટલે કે જીવન માટે જરૂરી અંગોના અંદર એ લોહીનો પ્રવાહ જાય તો ત્યાં લોહી અટકી જાય અને એ ઓર્ગન એ અવયવ ફેલ થઈ જાય આ વાત પીટીએસ ની વાત યુકેની ગવર્મેન્ટમાં ના એ ડેટા કલેક્શન કરવાનું જો એમણે આપણી જેમ રાખ્યું હોત તો તો કંપની હાથ ઊંચા કરી દે